મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું ધીરે ધીરે અરબ સાગરના ઉત્તરના ભાગોને કવર કરી રહ્યું છે. ગોવા સહિત દક્ષિણ મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં આવી પહોંચેલું ચોમાસું આવનારા બેથી ને ત્રણ દિવસમાં પ્રગતિ કરીને મુંબઈના કાંઠે આવી શકે. હાલના અનુમાન પ્રમાણે દસ અથવા અગિયાર જૂને ચોમાસું મુંબઈમાં એન્ટર થશે. જોકે ગુજરાતમાં ગઈકાલથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળ્યા. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ગઈકાલે ખાસ કરીને બપોર બાદ રાજકોટ જિલ્લાના જામકંડોરણા પંથક તેમજ જામનગર જિલ્લાના કલ્યાણપુર ગ્રામ્ય વિસ્તારના આજુબાજુમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જે આજે પણ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ અપેક્ષા રાખી શકાય. મિત્રો, ગુજરાતમાં આવનારા દિવસો અંગેનું એક પ્રેડિક્શન મેળવીએ તો આવનારા દિવસોમાં અપર લેવલે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભેજની માત્રા વધશે, જે અનુલક્ષીને ગુજરાતમાં ચોમાસાની આ વર્ષે પણ નોર્મલ સમય પ્રવેશ કરે એવી આશા રાખી શકાય. તો બીજી તરફ જીએસએફ મોડલની લોંગ રેન્જની અપડેટ મુજબ સોળ જૂન બાદ સમગ્ર રાજ્યમાં ચોમાસું એક્ટિવિટી સક્રિય બનશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ કચ્છના ઘણા વિસ્તારોમાં ચોમાસું એક્ટિવિટી સક્રિય જોવા મળશે. મિત્રો, હાલના અનુમાન મુજબ ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું વિધિવત પ્રવેશ કરે એવું ગણી શકાય, જે એક ગુજરાત માટે ખૂબ જ સારી બાબત ગણી શકાય, કેમ કે આ વખતે પણ નોર્મલ સમયે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. જોકે આવનારા દિવસો અંગેની સચોટ હવામાન અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.